છે સૌરાષ્ટ્રની રંગીલી કોમ છે. એવું કહેવાય છે કે ભલે અધગરડો આદમી હોય કોળીનો, અમારા નરસિંહ ભગત જેવો, પણ ઉત્સવ આવે ને, melo આવે ને, એટલે આંખે સુરમો આંજે. એ રંગીલો જુવાન હોળ હોળ હળિયાની છત્રી લઈ અને આ મેળામાં રાસની વચ્ચે રમતો હોય. અને છત્રી કેવી, હોળ હોળ હળિયાની તો ખરી, પણ હળીએ હળીએ રાતા પીળા લીલા ગુલાબી રૂમાલ બાંધેલા હોય અને બંને હાથમાં એ છત્રી ઝુલાવતો જાતો હોય, સાથે સાથે એ રૂમાલ ઝૂલતા જાતા હોય. એવી લાલ પીળા અને રેશમી રૂમાલથી ફરકતી છત્રીઓને લઈ અને આ કોળીનો જુવાન મેળામાં ફરતો હોય છે. આપણા આ TARNETAR માં KOLI ભરવાડ અને રબારીઓનું રંગીલાપણું જોવું હોય તો TARNETARનો melo માણવો જ પડે. એવા KOLI જવાનો એટલે આપણી વીજળિયાની રાસમંડળી અહીંયા એક KOLI ભાઈઓનું જે નર્તન છે, મેં કહ્યું એમ કે દરેક કોમ પોતપોતાનું નર્તન, પોતપોતાની કલા, પોતપોતાની સંસ્કૃતિ, પોતપોતાનો સંસ્કાર વારસો સાચવી અને આ પંચાળના પ્રદેશમાં બેઠી છે. ત્યારે હું વિનંતી કરું વીજળિયા રાસ મંડળીને કે આવો પધારો અને આપનું નર્તન રજૂ કરો. ટુરિઝમના ટોટલે, ટુરિઝમના મંચ ઉપર ગુજરાત પ્રવાસન નિગમ જ્યારે આવા નાના નાના કલાકારોને દૂર સુદૂર ઊંડાણના ગામડામાં જઈને કલાકારોને, કલાના સાધકોને શોધીને આવડું મોટું મંચ આપે છે, ત્યારે આપણી જ પાંચાળની વીજળિયાની રાસ મંડળી રજૂ કરે છે પોતાનો આગવો રાસ. ફરીવાર જોરદાર તાળીઓથી આ કોળીના જુવાનિયાઓને આપણે વધાવીએ. જય માતાજી.
તું સદા ભવાની સાયર હો રે, આ સદા ભવાની સાયર હો અને વરી સર્વે સદા ભવાની સાયર હો ને સવરી નંદ Ganesh એ પણ પંચ દેવી હી મારી રક્ષા કરો. અરે રે ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ.
તો મારી કાઠિયાવાડમાં અને વરી કોક દીક ભૂલોય પડ ભગવાન, એ પણ કોક દી એ થાને રે મારો મોઘેરો મહેમાન. અરે તને સ્વર્ગ ભૂલાવું શામળા, હે આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે રમાડા રાસ રે આવેલિયા સાબરા. આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે રમાડા રાસ રે આવેલિયા સાબરા. શરદ પૂનમની રાતડીને કાંઈ ચાંદો ચડ્યો આકાશ રે આવેલિયા સાબરા. એ હાલો આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે રમાડા રાસ રે આવેલિયા સાબરા. અરે તો પોપટને પારે વાતણી અનવરી રાણા રમતું મેં, એ પણ ઘરને ઈ ખાંડા ના ઈ ખે. અરે મારી વેગડ તારણ વીર વાસણા. એ હાલો લીલી ટોપીને માથે, લીલી ટોપીને માથે મોર છે, તેની મારો કાનુડો કાળદાન કોર છે. એ હાલો એ હાલો એ હાલો ટોપીને માથે મોર છે, તેની મારો કાનુડો કાળદાન કોર છે. વનમાં કાનો દોને નાવણ મગાવે, વનમાં કાનો દોને નાવણ મગાવે. વનમાં વનમાં નાવડિયાની ખોટ રે, તેની મારો કાનુડો કાળદાન કોર છે. એ હાલો એ હાલો એ હાલો કાનુડો કાળદાની કોર છે, બની મારો કાનુડો કાળદાની કોર છે. એ હા વનમાં કાનો જોને પોઢણ મગાવે, વનમાં કાનો જોને પોઢણ મગાવે. વનમાં વનમાં પોઢણિયાની ખોટ રે બેની મારો કાનુડો કાળદાન કોરસે. એ હાલો કાનુડો કાળદાની કોરસે બેની મારો કાનુડો કાળદાન કોરસે. એ હાલો ગોળી ફોડી રે મહી નાખ્યા ઢોલી, જુઓ માતાજી મારી ગોળી ફોડી. એ હાલો ગોળી ફોડી રે મહી નાખ્યા ઢોલી, જુઓ માતાજી મારી ગોળી ફોડી. હે આપણા મલકમાં માયારું માનવી, હે આપણા મલકનો માયારું માનવી, હે માયા મેલીને વયું જાવું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ઉતારા યોરડા, હે આપણા મલકમાં ઉતારા યોરડા. હે આપણા મલકમાં નાવણ કુંડિયો, એ આપણા મલકમાં નાવણ કુંડિયું. તો મેલડી મેલા ભોગવે અને મેલડી મેલાઈ ખાય, એ પણ જેના કુળમાં પૂજાય માં મેલડી, અરે રે એનો વાળ એનો થાય વાકો. જય હો મેલડી. કાનુડો માજો દેને કહો મૈયા, કાનુડો માજો દેને. મોહન માજો દેને કહો મૈયા, કાનુડો માજો દેને. આજની રાત વાલા રંગ ભરા રમશું, આજની રાત વાલા રંગ ભરા રમશું. પ્રભાતે પ્રભાતે પાછો માગી દેને કહો મૈયા, કાનુડો માગો દેને.
અંધારી રે રાત લડી રમવાન સરામાં, સવા મણનું રે સુખ લડુમાં રમવાન સરામાં. રમજો રમજો રે ભોરણિયું, તમે રમજો સારી રાત. તમારી કાઠિયાવાડમાં અને કોક દીક ભૂલાય પડે ભગવાન, એ પણ મારો મોઘેરો થઈ જા મહેમાન. અરે રે તને સરગઈ ભૂલાવું સાંભળા. બોલ શ્રી મેળી મહાતની જય.
Hello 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 hello. જોરદાર તાળીઓથી વધાવીએ આ વીજળિયાની રાસ મંડળીને. મેં કહ્યું એમ પાંચાળની દરેક જ્ઞાતિના નર્તન આપણને અહીંયા આ ટુરિઝમના મંચ ઉપર જોવા મળ્યા છે. આપ નિહાળી રહ્યા છો ગુજરાત ટુરિઝમ, ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા રજૂ થતો આપણો લોકવારસો, પરંપરાગત આપણા આ સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતો સાંસ્કૃતિક કાર્યક્રમ. મિત્રો, પ્રતિવર્ષ ગુજરાત પ્રવાસન નિગમ આ જ રીતે સતત સળંગ 3 દિવસ આપણા